જીવદયા પ્રતિપાલક મહાવિદેહ ક્ષેત્ર કે સ્વામી દેવાધિદેવ ત્રણેય લોકના નાથ, મારા તમારા આપણા સૌના વાલા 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 રાજ રાજેશ્વર એવા શ્રી સીમંધર દાદાને સાથે મળીને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. એકદમ અવાજ આવવો જોઈએ. એવા શ્રી સીમંધર દાદાને મંત્રરૂપી સ્નાન કર્યું. હવે આપણે હૃદય શુદ્ધિ કરવાનું છે. હૃદયમાં જે પણ દુશ્મનો રહેલા હોય, આપણા કર્મોરૂપી જે પણ દુશ્મનો હોય, બધાને દૂર કરવાના છે. માટે બધાના બે હાથ હૃદય પર. હવે એકદમ ભાવપૂર્વક હૃદય શુદ્ધિ કરવાની છે. નમો રચિત ઉપાધ્યાય સર્વ સાધુભ્ય. ઓમ વિમલાય વિમલચિતાય શ્રીમ શ્રીમ સ્વાહા. એ પાવન ભૂમિ, એ પવિત્ર ભૂમિ કેવી હશે? આપણે જ્યારે પહેલો પગ ત્યાં મૂકશું ને ત્યારે મને કહેજો કે કેવી ફિલિંગ તમારી અંદર આવે છે. આજે આપણે બધાએ એ મહાવિદેહ ક્ષેત્રમાં પગ મૂકવાનો છે. આપણું જે લક્ષ્ય છે, જે આપણો ઉદ્દેશ્ય છે, એ આજે પરિપૂર્ણ કરવાનો છે. ત્યારે નીલ આર્મસ્ટ્રોંગે ચાંદ ઉપર પહેલો પગ મૂક્યો ત્યારે એને ગર્વ થતો હતો કે ચાંદ પર મૂકવા વાળો દુનિયાનો સૌથી પહેલો માણસ છું. પણ હું કહીશ કે આજે આપણે મહાવિદેહ ક્ષેત્રની ભૂમિ ઉપર પગ મૂકવો છે, તેનાથી અનંત ગણો હરખ, અનંત ગણો ઉત્સાહ આજે આપણી અંદર દેખાઈ રહ્યો છે. તો હવે જેમને પણ મહાવિદેહ ક્ષેત્રની ભૂમિ ઉપર પહેલો પગ મૂકવો હોય તે દેવ વિમાનના ગેટ પાસે આવી જજો. બહુ મોટો ગેટ છે, બધાને જલ્દીથી ઉતરવાનો ચાન્સ મળશે, તો બધા આગળ આવી જજો. આપણું એ દેવ વિમાન એ ભૂમિ ઉપર લેન્ડ થઈ ગયું છે. હવે આપણે એ મહાવિદેહ ક્ષેત્રની ભૂમિને નિહાળતા નિહાળતા મૂક્યો પહેલો પગ એ પાવન ભૂમિ ઉપર. હવે જ્યારે એ પગ એ ભૂમિને સ્પર્શ થયો ત્યારે અંદર સાડા ત્રણ કરોડ રૂવાડા ઊભા થઈ ગયા, મનનો મયુર નાચી ઉઠ્યો. અરે સીમંધર દાદાનો પ્રભાવ એમનો અતિશય એવો કહેવાય કે જો ભક્ત એમની ભૂમિ ઉપર પગ પણ મૂકે ને તો નાચવા માટે પગ થનગની ઉઠે. શું આજે સાચેમાં એ દાદાના પગલે પગલે ચાલવાનું સૌભાગ્ય આપણને મળ્યું છે? અરે ભાગ્યશાળીઓ, આજે આપણને દાદાના પગલે પગલે પાપા પગલી માંડવાનું સૌભાગ્ય મળ્યું છે. તો ચાલો આજે આપણે બધા ભાવધારામાં જોડાઈએ કે પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી માંડી છે.
ને જોઈએ તો ખરા કે એનું કારણ શું છે, શા માટે બધા એ દિશા તરફ દોડી રહ્યા છે. આપણે આગળ ચાલ્યા, આગળ ચાલ્યા, આગળ જઈને જોયું તો શું, આ કોણ છે? અરે આ પરમ તત્વ કોણ છે કે જેમનો એક પગ પણ દેવતાઓ નીચે જમીન પર ટચ નથી થવા દેતા? અરે આ કોણ છે કે જેમના માટે નવ નવ સુવર્ણ કમળોની રચના કરવામાં આવી છે? અરે આ કોણ છે કે જેમના મુખના દર્શન કરવા હોય તો આપણે થોડું ઊંચું જોયું, થોડું ઊંચું જોયું, હજુ ઊંચું જોયું, અરે મારી તો ડોક રહી ગઈ, પણ એમના મુખના દર્શન મારે કરવા હોય એવડું ઊંચું જોવું પડે. અરે એમની જેમની પાંચસો ધનુષ્યની તો કાયા છે. આ કોણ છે? આ કોણ છે કે જેમની સાથે સાથે આઠ પ્રાતિહાર્યો ચાલી રહ્યા છે, ચાલી રહ્યા છે? અને જ્યારે એ પરમ તત્વના મુખના દર્શન કરવા મળ્યા ત્યારે ખબર પડી કે ત્રણ લોકના નાથ, દેવાધિ દેવ, રાજ રાજેશ્વર, મહાવિદેહ ક્ષેત્રના સ્વામી, આપણા સૌના વાલા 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 શ્રી સીમંધર દાદા પધારી રહ્યા છે, પધારી રહ્યા છે, પધારી રહ્યા છે. ત્રણ લોકના નાથ એવા સીમંધર દાદા પધારી ગયા છે. અરે એ સીમંધર દાદા માત્ર ને માત્ર એમના મુખના દર્શન કરીને, એમના રૂપને નિહાળીને એકવાર માટે થઈ ગયું કે ભવો ભવની સૌથી મોટી ગિફ્ટ મળી ગઈ. અરે દાદાને આપણે નિહાળીએ તો એમનાથી બાર યોજન ઊંચું એવું અશોક વૃક્ષ એમની સાથે સાથે ચાલે છે. આમાંથી કોઈને અરિહંત પરમાત્માના આઠ પ્રાતિહાર્યોના નામ આવડે છે? આવડે છે કોઈને? પરમાત્માના આઠ પ્રાતિહાર્યો કયા કયા હોય? ભલે લાઈનસર નહીં પણ આડાવડા પણ કોઈ આઠ નામ લઈ શકશે? આઠ, છ, ચાર, જેટલા આવડે એટલા. ભાઈઓમાંથી, બહેનોમાંથી આ આઠ પ્રાતિહાર્યો યાદ રાખવા માટે એક સુંદર મજાની કડી છે, ધ્યાનથી સાંભળજો. હા બોલો પાછળ.
અશોક વૃક્ષ સુર પુષ્પ વૃષ્ટિ દિવ્ય ધ્વનિ ચામર વાસન.
ભામંડળ દુંદુભી રાજપત્ર તત્પ્રાતિહાર્યાણિ.
તત્પ્રાતિહાર્યાણમ જીનેશ્વરાણમ. જે કડી અહીંયાથી આપણે બોલવાના હતા એ જ કડી આખી બોલી ગયા કે અશોક વૃક્ષ સુર પુષ્પવૃષ્ટિ દિવ્ય ધ્વનિ ચામર આસનમ ચ. જ્યારે આપણે પરમાત્માને નિહાળીએ, એમની કાયાથી બાર યોજન ઊંચું એવું અશોક વૃક્ષ, દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરી રહ્યા છે, દિવ્ય ધ્વનિ વાગી રહી છે. અને દુનિયાના બધા મ્યુઝિક સાંભળ્યા, બધા સોંગ સાંભળ્યા, બધા સ્તવન સાંભળ્યા, પણ દેવતાઓ જે દિવ્ય ધ્વનિનો નાદ કરી રહ્યા છે એવું મન થાય કે મારા કાન, મારા કર્ણ આ સાંભળ્યા જ કરે, સાંભળ્યા જ કરે. અરે હજુ તો આગળ જોઈએ તો દેવતાઓ પરમાત્માની આગળ બંને બાજુ ચામર વીંચી રહ્યા છે. અરે દેવદુંદુભીનો નાદ થઈ રહ્યો છે અને પરમાત્માની પાછળ એક ભામંડલ પરમાત્માની સાથે સાથે ચાલી રહ્યું છે. હવે આ ભામંડળ કોને કહેવાય, એનું મેઇન કાર્ય શું છે, ખ્યાલ છે? શું કરે ભામંડલ?
પ્રકાશ આપે. એકદમ જ પ્રકાશ આપે એટલે ચારે દિશામાં પ્રભુનું મુખ દેખાય.
પરમાત્માની સામે ચારે દિશામાં પ્રભુનું મુખ દેખાય.
પ્રભુનું મુખ દેખાય.
ખૂબ જ સરસ. આપણે સૂર્યની સામે કેટલી વાર એક ધારે એક નજરે જોઈ શકીએ? એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ, કેટલી વાર? અરે એક સેકન્ડ, બે સેકન્ડ પણ જોવું હોય આંખમાં દુખવા માંડે. બે સેકન્ડ પણ એક ધારે ન જોઈ શકીએ. હું કહીશ કે એ સૂર્ય કરતા અનંત ગણું તેજ મારા દાદા પાસે છે. પણ હવે આપણે એમના દર્શન કઈ રીતે કરી શકીએ? જો સૂર્યના આપણે બે મિનિટ પણ ના નિહાળી શકીએ તો પરમાત્માના રૂપને કેવી રીતે નિહાળવું? તો ભામંડલ પરમાત્માની અંદર રહેલું બધું જ તેજ પોતાની અંદર સંહરી લે કે જેથી કરીને ભક્તો પ્રભુના રૂપને નિહાળી શકે. આવા તો આઠ આઠ પ્રાતિહાર્યો પરમાત્માની ઉપર ત્રણ છત્રો ચાલી રહ્યા છે કે જે કહે છે કે આ પ્રભુ ત્રણ લોકના નાથ છે. પરમાત્માની પાછળ હીરા જડિત મણિ જડિત એવું સિંહાસન ભદ્રાસન પરમાત્માની સાથે સાથે ચાલી રહ્યું છે. આ પ્રભુના આઠ પ્રાતિહાર્ય. ચાર અતિશયની વાત કરું તો જ્ઞાનાતિશય. પરમાત્માનું જ્ઞાન કેવડું, આપણને થોડું પણ આવડે, આપણી અંદર ઘણીવાર અભિમાન આવી જાય, અહંકાર આવી જાય કે આ તો ખાલી મને જ આવડે છે. પણ પ્રભુનું જ્ઞાન કેવડું, એક સ્થાને બેઠા બેઠા ત્રણેય લોકમાં શું થયું, ત્રણેય લોકમાં શું થાય છે અને ત્રણેય લોકમાં શું થશે, આ જાણવાની યોગ્યતા જેમની પાસે છે એ પ્રભુનો જ્ઞાનાતિશય. પછી આગળ વાત કરીએ તો વચનાતિશય. અરે પ્રભુનો વચન અતિશય કેવો છે, વિચાર કરો. કેટલાય જીવો પરમાત્માની દેશના સાંભળવા માટે આવ્યા હોય, મારા તમારા જેવા મનુષ્ય તો હોય, પણ પ્રાણી હોય, પક્ષી હોય. હવે દરેકની ભાષા અલગ અલગ હોય, આપણા મનુષ્યમાં જ કેટલી અલગ ભાષાઓ છે. તો હવે પ્રભુ તો માલકોશ રાગમાં દેશના દે, પણ દરેકને પોતપોતાની ભાષામાં કેવી રીતે સમજાય? તો આ છે વચનાતિશય.
આમાંથી કોઈએ સિદ્ધચક્ર મહાપૂજનમાં સાંભળ્યું હોય તો હું ઘણીવાર કહેતો હોઉં કે અનાહત દેવ એવા દેવો છે કે જે પરમાત્માની વચનાતિશયનો ઉપયોગ કરી પરમાત્માની દેશનાના શબ્દો લઈ અને સામે રહેલા ભક્તો સુધી પહોંચાડે. આ પ્રભુનો વચનાતિશય છે. આગળ વાત કરું તો પૂજાતિશય. અરે મારા દાદાના પૂજાતિશયની વાત કરું, ત્રણેય લોકના જીવો એમને પૂજા અર્ચના કરવા માટે, અરે પૂજાની વાત છોડો, માત્ર એમના દર્શન કરવાને માટે કેટલાય દૂર દૂરથી આવતા હોય છે. અને છેલ્લો રહ્યો અપાયા પગમાં અતિશય. અરે મારા પ્રભુ જે વિસ્તારથી વિચરે ને, સવા યોજનના વિસ્તારમાં કોઈને છ મહિના પહેલા રોગ થયો હોય, નાશ પામે, આવતા છ મહિના સુધી એક રોગનું નામો નિશાન પણ ના હોય. આ હું આપને શા માટે જણાવી રહ્યો છું? જે પ્રભુના આજે આપણે દર્શન કર્યા એ પ્રભુની જાહો જલાલી શું છે આપણને ખબર હોવી જોઈએ. આઠ પ્રાતિહાર્ય, ચાર અતિશય, આ રીતે કુલ કેટલા ગુણ? બાર ગુણ. અરિહંત પરમાત્માના બાર ગુણ આ રીતે થાય છે. અને આવા બાર બાર ગુણોથી સુશોભિત અરિહંત પરમાત્મા સીમંધર દાદાના દર્શન કરીને એક વાર આમ અંદરથી રોમે રોમથી નીકળી જાય, કેવા પ્યારા લાગે મારા સીમંધર દાદા, એ તો લાગે રાજા એવા મારા પ્યારા દાદા, ઓ દાદા મારા દાદા, ઓ દાદા પ્યારા દાદા, ઓ લાગે રાજા એવા ઓ મારા સીમંધર દાદા, ઓ દાદા ક્યારે મળશે કે મુજને ક્યારે મળશે, કે દાદા ક્યારે મળશે કે મુજને ક્યારે મળશે. સીમંધર દાદાના ધ્યાનમાં બધાએ જોડાવાનું છે કે દાદા આજે મળશે કે મુજને આજે મળશે, કે સૌને આજે મળશે, કે દાદા આજે મળશે, કે દાદા આજે મળશે, કે સૌને આજે મળશે, કે દાદા જલ્દી મળશે, કે મુજને આજે મળશે. આ સીમંધર દાદા આપણી સામે બિરાજમાન છે. સીમંધર દાદાની ત્રણ ત્રણ પ્રતિમાઓ આપણી સમક્ષ બિરાજમાન છે. જો આપણે એકવાર માટે પણ, એક ક્ષણ માટે પણ જો એમની આંખ સાથે આંખ મિલાવીને જોઈએ તો ખ્યાલ આવે કે એ દાદાની અંદર કયા પ્રકારનો મૈત્રી ભાવ રહેલો છે, કયા પ્રકારનો કરુણા ભાવ રહેલો છે. અરે એ દાદાને જોતા થઈ જાય કે દાદા તમે એટલા પ્રભાવશાળી છો, એટલા કરુણામય છો કે મારા રૂપાળા ભગવાન, તમારું રૂપ બોલાવે ભાન, તમારું રૂપ બોલાવે ભાન. વાદળાઓની સાથે વાતો કરી રહ્યા છીએ અને ધીરે ધીરે દેવ વિમાન આગળ ચાલે છે, આગળ દોડે છે, એટલી સુંદર મજાની રફતાર પકડે છે કે બધી જ નદીઓ, બધા જ પર્વતો, બધા જ રાજ્યો એક જ સેકન્ડમાં, બે જ સેકન્ડમાં આપણા આંખ સામેથી પસાર થાય છે. અને હવે આપણે જ્યાં જવાનું હતું, અસ્મિન જમ્બુદ્વીપે ભરત ક્ષેત્રે દક્ષિણાર્ધ ભરતે મધ્યખંડે ભારત દેશે ગુર્જર રાજ્યે જામનગર નગરે, જ્યાં આપણે પહોંચવાનું હતું એ દેવ વિમાન ધીરે ધીરે ત્યાં જવા માટે આગળ વધી રહ્યું છે. આ
આયો રે મારા રે મણિડાનો મોરલો હંસલો રીસાયો, હે વાટે જનારા કોઈએ જોયો હોય તો કહેજો, દીઠો હોય તો કહેજો. પિતરમાં વેરું મારો આત્મો ખોવાયો રે.
મેઇન આપણે બધા તો અત્યારે ભાવથી ત્યાં પહોંચ્યા, પણ આપણે સૌથી મોટો ધન્યવાદ આ પુષ્પાબાને દેવો જોઈએ ને એમના પરિવારજનોને કે એમના નિમિત્તે આપણે ત્યાં જઈ શક્યા. માટે આપણે જેમની એમની જેટલી પણ ભૂરી ભૂરી અનુમોદના કરીએ એટલી ઓછી છે.